આ મારે હવે પૈસાની જરૂરત પડી હે ને આ છોકરા મોદો છે શીખર, હવે પૈસા જોઈ લાબા. આ દાદાજી ની જો એ આલી બરોબર ના કે હવે મારે ભેટીથી હવે ઉપાડવા પડશે. હવે ઈ જોડે જઈને માગું, આલી તો સારું છે.
એટલે સર, હવે બધા નાખ્યું, એક ભેંસ બાકી, આજે પૂરો નાખવો પડશે. ના લા, રઘુજી કેમ આવી લે?
એ દાદાજી,
હા, શું કામ પડ્યું?
એટલે કોમ તો પૈસાનું હતું.
શું પૈસાનું છે?
એટલે મારો છોકરો મોદો થયો હે ને મારે પૈસા નહીં, તમે થોડા ઘણા આમ ટેકો કરશો?
લ્યા, માર પાસે હાલ પૈસા નહીં.
એટલે પણ મારે મારે એક તો હવે તો લાભ બોલો, મારા હવે પેલો પાક થયો, ભૂંડડા બધું બગાડ નાખ્યું, શું કરવું?
અલ્યા, મારું ઓળશું ભૂંડ બધા ક્ષેત્રમાં પડે, કેટલા ભૂંડ આવી ગયા ની.
તાણી રોજડા બોજડા ગાયમ બાય કેટલું છે.
અલ્યા, તું ચોય લાંબા પૈસા એવી.
તમે થોડા ઘણા ટેકો કરો ને, મારે જોઈ હાલ.
અલ્યા, માર પાસે હજી પૈસા પૂરા નહીં. ભાઈ એમ પાસે માગો કે.
પણ એવા હું તો બોલાવું, તમને નહીં ખબર
હા લે, તમે વળી એમ બોલાતા નહીં.
તાણી.
આમ તો મૂલ્ય આજ જ ચાલે ને એમ પાસે પૈસા
હા, એમ તો ચાલી જાય એમ તો.
તો લ્યા જવું પડશે એમ પાસે પૈસા.
હા, હું આઈડિયા આલું તમને.
હો,
તો આમાં આવું કહું.
સારું, આ ચેક કર્યો હું પૈસા દે.
હા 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 હા, જો જો, આ મારું નામ લાવ્યા હતા પા, તમે કીધું
હો, એટલે તમારે નામ ના લઉં તો ના આલી રહ્યા પૈસામાં ખબર એનું.
તાણી. અને તમારું નામ લેજો ને, તમારે કોઈ કીધું કોમ કહેજો એટલે આલસી હો તમને.
હો, મેં કહે તો મારે બીજું ખેતર વાવ્યું ને એમાં પેલું પાક જોવે એટલે પૈસા નહીં હાલ પાસે એમ કહ્યું.
હા હા, એવું એવું કહેજો. એ તો એ તો તમને આઈડિયા આલી દીધું ને એટલે એવું કહેજો.
હો, સારું.
હા, તો આ એરે આલી તો મને હાલવા આવજો પૈસા.
હો,
હો, અને જો તમને મારું નામ ભૂલથી ના જતા, તમે કીધું હો તમને મેં કે એરા એક રૂપિયો નહીં આલી પા
સારું. એટલે એ તો સાચી વાત છે, એના પૈસા આલે હવે નહીં એક રૂપિયો. હું તમારું નામ નહીં લઉં ભાઈ.
તાણી. સારું, તમે જો, હું હવે ઘરે જવું હો.
સારું, હું એ પાસે પૈસા લઈ.
આ પોણી લાઈ હું છે પોણી.
એટલે મણાજી, શું કરો?
એટલે નાવા બદલે પોણી હું કરું છું.
એટલે મારે જરૂર પડી છે તમારે.
કેમ જરૂર પડી તમારે અમારી?
એટલે જરૂર પડી છે એટલે તો આવ્યો છું તાણી.
પૈસાની જરૂર પડી એ તો કહો.
પૈસા નહીં,
તમારે વળી પૈસાની જરૂરત પડી?
હા તાણે એટલે આ પેલું ખેતર બીજું લીધું ને એમાં વાવવાનું હે.
ઓવે. બાબા બદલે લીધું એ?
હા એટલે
અને પૈસા કેટલા જોતા હતા?
પૈસા તો ઘણા નહીં, જેટલા થોડા હાલ દો ને,
પણ થોડા તમે કહો તો હું આલું એટલા.
બે હજાર પંદરસો બે હજાર જેટલા હાલ દો.
એ તમારે એટલા પૈસા જોતા હતા તો પેલા ના કહો મને.
એટલે આ એ તો હું હવે આયા ને તાણી
હા તમે કહો તો હવે સાચી વાત કહી દો, તમારે કેટલા પૈસા જોવી? તમે ઓછા માંગ્યા મને એવું લાગે.
ઓછા નહીં માજે.
એટલે કહી દો સાચું નાચું, આલ્યો પૈસા.
એટલે સાચું કહી દઉં, બે હજાર હાલ દો ને.
બે હજાર જોઈ તાણે પેલા કહો કે આમ રીતે કહી દો કે તમારે જેટલા જોતા હોય એટલા.
અરે આ પંદર વીસ હજાર હાલ.
પંદર વીસ હજાર તો તમે તો જુઠ્ઠું પૂછો ચમ બોલો છો?
હા એટલે એ તો થોડું બોલાઈ ગયું તું માને કે તમે ના આલો.
તો કે હું હું પૈસા ના આલું?
એટલે માને કે તમે ના લો ચોક પૈસા.
અલે આલુ લે, આમાં શું તમે તો તમે મારા પાસે બે હજાર રૂપિયા લેવા આવ્યા હોત તો બીજા તમે માગવા જતા રહો બીજા પૈસા?
એટલે માગવા દો કોના પાણી જો તમે
તો તાણી મારા પાસે અમીર રીતે પૈસા માગી લીધા હતો.
હવે તમે આલશો કે નહીં આલો?
અને છોકરાને શું થયું?
છોકરા નહીં, છોકરો મોદો પડ્યો એટલે જ વાત છે તાણી.
તાર છોકરો મોદે પડે ને પેલું જમીનનું જુઠ્ઠું બોલે તો તાણી પેલા કોકી તાણી.
હો તાણી. એટલે એ તો થોડું જુઠ્ઠું બોલું માને કે તમે ના આલો ચોક.
અલ્યા પૈસા તો આલ્યા વગર રહેતો શું હું?
હારું પૈસા આલશો જ ખરી ને આમ?
પૈસા તો હું હાલ દઉં, તમે ઉભા રહો, પૈસા લઈને આવું.
હા હારું લઈને આવો પૈસા તમે, હું આ બેઠો હોય. હવે મારે રઘુજીને કેવું પડશે પૈસા સેટિંગ થઈ ગયું હે અને રઘુજી નહીં પૈસા લેવા જવું પડશે. એટલે આ મનોજી ક્યાં આવશે? આયા કે હવે રઘુજીને કેવું પડશે પૈસા મળી જાય.
કોનું નામ લીધું?
એ તો મારું મારું
હાચું બોલો, કોનું નામ લીધું?
અલ્યા મારા છોકરાનું.
અલ્યા તમે હજુ હાચું બોલો.
અલ્યા આવી રઘુજીનું.
એ રખલા બદલે તમે પૈસા લેવા આવ્યો હો?
હા બચારા છોકરો મોદો પડ્યો તો એટલે એ નામ લેવું પડ્યું.
એ એનો છોકરો મોદો પડે હું શું કરું?
અલ્યા આલો કઈ એનો એટલે પૈસા બચારા, એ છોકરો મોદો પડ્યો એ પણ નહીં.
મારે હું એને બોલાવતો નહીં એટલે હું એક રૂપિયો નહીં આલવાનો.
એટલે તમે આલો માર પાસે નહીં નક હું એનું કરી આલો પૈસા.
હું શું કરું એમાં? તમારા ફાઈન ના હોય તો
એટલે લાવો કઈ એ બચારા પૈસાની બહુ જરૂર પડી હે.
માલ લેવા દે કશું નહીં. અને તમે મારા અંગાત આવું કર્યું
એટલે પણ શું કરું બીજું તાર, તમે મને ખબર હતી પૈસા નહીં આલો એટલે હું એમ કર્યું, મારું નામ લીધું.
તો હું તો પછી શું કરવા આલું એમ?
એટલે લાવો કે હવે પૈસા તમે
આ એને જરૂર પડે એટલે મને હાલે કદી?
તમે કદી માગવા જતા આલે કે રહ્યા અને એ પણ હાલ પૈસા નહીં બચારા પાસે.
એમાં હું શું કરે? હું હું એને એક રૂપિયો નહીં આલવાનો. ત્યારથી કહું એનો છોકરો મરી જાય મરી જાય, મારે કશું લેવા દે નહીં.
એટલે બચારા છોકરાને તો એવું નથી બોલો.
તમે જો એડો હજી તમે જો
એટલે આ તમે નહીં આલો મને ખબર છે.
ઓ ભાઈ નહીં આલું હું તો.
એટલે અરે પોતાના ભાઈ પૈસા નહીં આલતા શું કામનો? આ આ મણ્યો છે ને પોતાના ભાઈ પૈસા લેવો નહીં બચારા રઘુજી છોકરા. એટલે મને ચો ઘરની યાદ આવી જાય, મારે રઘુજી ઘરે જવાનું. હવે રઘુજી ઘરે જવા દો, રઘુજી કહેવા.
એને કેવું પડશે કે મણાજીને ખબર પડી ગઈ. એટલે મણો પૈસા ને હાલ તો બચારાનો છોકરો મોદો પડ્યો તો ચેવું ચેવું કહેતા. રઘુજી શું ચમ તમે વયા? હું તારા ઘરે જ આવતો હતો.
અરે હું એ તમારા જોડે જ આવતો તો હોય હું કેરા હોય હવે આયા હશી. અને શું કર્યું પેલું પૈસાનું?
એટલે આ પૈસા તો હીરો મણો હાલવા આવ્યો તો અને પછી મારા મોઢે ભૂલથી તમારું નામ લેવડે ગયું ને પછી પછી એને પૈસા ના આલ્યા.
અરે હું તમે કીધું તું મારું નામ ભૂલથી ના લેતા તમે.
અલ્યા શીખ પછી ચાહે તમારું મોઢે મારા મોઢે નામ આવી ગયું તમારું.
લ્યા કઈ બધું એક તો બગાડ્યું, મારું નામ નતું લેવાનું તમારે.
એટલે આવી લાવા કુના પાણી પૈસા
આ પૈસા તાણ હવે મારે તો સોરી ભેજીમાંથી લાવવા જ પડશે તાણી. તમે તમે યાર નામ નતું લેવાનું તમારે.
ના કોકના પાણી લાવશે, લાવું તો લાવશો.
કેટલા પાંચથી લાવશે હાલ તો?
એટલે આ પેલો નહીં પેલા બધા મેરિયા પાસે તો પૈસા ના હોય તારા.
ક્યાં એ તો દારૂ લ્યા પાંચ તો શું હોય?
હ એ દારૂડિયા પાસે તો પૈસા ના હોય. મગનજી પાસે હશે?
હા
મગનજી પાસે
શી ખબર તો હવે એમાં પણ હોય ના હોય આપણે શી ખબર.
ના તો પૈસા જ બચાવે તમારા છોકરો મોદો પણ. એટલે આ મણિયો તો ચેવું ચેવું બોલ.
લે હું આ તો કરી જાઓ.
એટલે રઘુજી કહી દો હવે આગેવાન ને આગેવાન કરશે તો
એટલે આગળ મારે પૈસાની જરૂરત પડી હે, પાંચ પાંચ જો પૈસા માગવા કે હારે કે હાલ માર પાસે તો નહીં, તમે તમારા ભાઈ જોડે જતા, પણ હું આને કીધું કે મારા ભાઈ અંગાત મારે તો ઝઘડો થયેલો એટલે હું બોલાવતો નહીં. એટલે હોવાને કીધું હું કે તમે તમારે પેલું કરીને માર પાસે ઈવન પાસે મારા પૈસા માગવા જો કે
આ કે માર નામ ભૂલશી ના લેતા છે મણોજી પૈસા આલતા હતા ને ભૂલશી શીખબર છેલ્લે ચોઈ રઘુજી ન આવી ગયું માર મુઢે એટલે પછી બધું બગડી ગયું.
ના આલ્યા હોવાન પૈસા. એટલે
પેલા તમારે હવે ઝઘડો હેડા પડી.
એટલે એ તો ઝઘડો એ તમારે નહીં જોવાનું આગેવાન, ઝઘડો એ ચાંદનો હું ઈવન અહીંયા નહીં બોલાવતો.
તમારા પાસે પૈસા હોય તો હોય ને આલો ને બચારા અહીંયા છોકરો મોદો પડ્યો.
તો હડો પૈસા આલું, હડો ઘરે ઘરે હડો પૈસા આલું.
હા તમે હાલશો પણ પૈસા વધારે જોઈ પાછા.
હા હા જેટલા જોતા એટલા લવરા હડો.
સારું સારું. એટલે પેલા ચાની આવશે એટલે એમાં ઘરે દાડો નહીં જાય તો દુકાનથી આલી.
એટલે હ હું એ તમારા રંગા આવું કે દવાખાને?
હા સારું,
લ્યો આ વીસ હજાર રૂપિયા લો.
હા
અને તમે પૈસા તમે ત્યાં જણ આવે ત્યારે હું જાઉં મણા મણા જોડે ઠપકો આલવા જાઉં અને જો અને આ ઝઘડો હું પટલ અને તમારે બોલાવવો પડશે ને હાથ મારવા પડશે ગળે મળવું પડશે,
હું તમને પૈસા હાલ દેવી પણ
સમાધાન કરાવવું પડશે આ બે ભાઈ વચ્ચે.
બધું થાય
પણ આગળ એનો એમ કરો પછી તો આપણે નહીં પેલું કરવાના, તમને ખબર આપણે ગાઈડ નહીં કરવાના.
તો એ કરશે ને તમે કરશે બધું થાય.
હેડો નહીં તમારા
તો એને સમજી લેજો તારે એવું ના કરે આગળ.
હા તો બધું કરશે.
છોકરાને દવાખાને લઈને જવા પડશે હવે.
તમે દવાખાને પકો, હું પછી આવું મોડા આવું.
સારું હેડો ઈ. સારું
સારું. આ મનોજી તારના હવે મનોજીના ઝઘડો પટવરાવું, સમાધાન કરાવું, મારા ઘરે ઠપકો હાલવા.
પાણી મેલું પડશે. ચાલ મેલું પાણી લ્યા તારે. આટલે તો સુલોય નહીં જોઈ.
એટલે મને
લે, તમને શરમ આવે?
શું છે?
લે
લે ચમ ને શરમ લે?
શરમ, તમારા પેલો ભત્રીજો મોદો પડે, તમે પૈસા નહીં આલતા રૂપિયો.
પત્રી તો હાકે મોદે પડે, હું શું કરું? મોદે પડે તો હીરો
તેમ તમારા ભૈયાને ઝઘડો, એમાં પેલો છોકરો શું કરે વચ્ચે?
તે પણ હું શું કરું એમો?
હું શું કરું ભાઈ? કોક દાડો કોક થઈ જાય, તમારો આવશે, તમારા પાસે આ બધું.
હું હવે આ એની જિમ્મેદારી મારા ઉપર છે નહીં, પેલા હતી હવે નહીં, એટલે હું એ નહીં બોલાવતો ના કશું નહીં હાલવાનું. હું
પણ એ તમે તમારા ભાઈને બોલાવતા, પણ એ છોકરાને શું વાંક છે?
છોકરાનો કશું વોક નહીં, પણ વોક પેલાનો છે.
ઓ કીધું તમે દવા બે જણ દોડી લેવાનું, પણ છોકરાને તો તમે એમ ના કરો કે
પણ આગળ કરું શું?
લે તમે ઢોકળી ફોન લે મરી જો, શરમ આવી જાય તમને.
અરે પણ આગળ એટલે મારા ભાઈ મન ભાઈ નહીં, અરે આગેવાન પૂરું થતું
શું બોલ્યું નહીં તમારે? હા, સમાધાન કરવું પડશે, નહીં કરો ને ગામની બહાર જાઓ.
સમાધાન નહીં. પણ હું તમને એક વાત કહું, જો હું પેલા ટેસ્ટિંગ કરું એટલે કે કોક કરું કે એ મને પૈસા આલે કે નહીં આલે હું જોઉં.
શું કહો? હા હાર તો જોઈ લેજી, તો યુવાન નહીં તમારા જેવા વાત કરો હતી
પણ અહીંયા તો તમે હાલ પૈસા આલ્યા
તે આયલા છે કે વાત કરો?
પછી હીરો હાલશે મન? હીરા નીરા
બધું આલસી નહીં હોય ને તો ચોકસી ઉછીના લઈને તમને આલસી.
હીરા નીરા મન પાછા હાલશે આગેવાન?
આ આલસી જો
જો હું એને પૈસા લઈ જાઉં ને, મને હીરા તરત પૈસા હાલશે ને તો હું તરત માં એને પગે પડું.
તો પગે પડવું પડશે અને પડશે ને હું તરત ઈકન પહોંચી જાય તો પછી તમને ખબર પડશે કે ભાઈ કોણ કહેવાય.
હા તો હેડો, હું પેલા હીરું કરવા જાઉં.
હડો
રાખી દેજો, હેડજો.
રાખી દીધું.
હેડો
લે હાલો જતો નહીં.
હેડો, એ તો વાસેલું જ બના.
તમે બૂટ પહેરે દીધા, માર તો ચપ્પલ પહેરે જાય.
હેડો અને એક
હો તાર. લે મનોજ
અરે અરે રઘુજી પૈસા આલજો મને, મારો છોકરો લાઈક તમને સાચી વાત કહું, મારા છોકરાને કોકને ઉપાડી દીધો છે.
હા હા,
અલ્યા કિડનેપ કરી નાખ્યો કોકને.
અલા કલે
એટલે કોક ઉપાડી લઈ ગયું કે પૈસા માંગે માર પાસે
લે તારી
કેટલા?
કોક બે હજાર રૂપિયા કે.
વીસ હજાર રૂપિયા?
ઓવે
અલા પણ મારા છોકરાને દવાખાને દાખલ કર્યો હે.
લે રઘુજી
અલા અલા શું કરું લેવાનું હવે?
આ ગુંડામાં
અલ્યા પૈસા તો
લ્યો લ્યો, મારા છોકરાને તો એક દાડા સુધી રાહત મળે એવી છે. લ્યો તમે લ્યો, હું ભેટીથી બીજા લાવી દઉં પૈસા, તો તમે આ લઈ લો ને પેલા ગુંડા ના દઉં. તમારા છોકરાને મહી નાખી, ગુંડાનું નક્કી ના કહેવાય.
હ જલ્દી જો.
અલ્યા તારી હું સાચી વાત કહું તો હું તમને આવા નતા સમજાવો.
કેમ
તમે હું ખોટો છું હાલ.
કેમ એટલે શું થયું? પણ તમે કહો તો ખરા, પેલા છોડાવો જલ્દી તમારા છોકરાને.
છોકરાને કશું નહીં થયું.
તો શું કરવા આમ કહો છો? તારી મારા છોકરાને લઈ ગયા પેલા.
અલ્યા લ્યો આ પૈસા તો મારે કશું નહીં જોતા, પણ હું તમારે પજે લાગુ લ્યો પણ.
હા, એ પજે નહીં લાગુ, પણ શું થયું એમ તો કહો, આખી વાત તો કહો મન.
આમ
આ લ્યો પૈસા, પેલા નાલજો જલ્દી.
અલ્યા કશું નહીં, અલ્યા હું તમારે પજે લાગુ, મારે કશું નહીં, તમારે પજે લાગુ.
એ પણ તમારે શું થયું એમ તો
લે
એટલે પડો પડો પડો, તમે પલ્લે પડો, એમ પડવા દો.
કહો. અલે આગળ આવે તો આમ કરી.
જોઈ લીધું ના જોઈ લીધું કે શું હશે?
અલ્યા પા મને આવી ખબર નથી આગેવાન.
એટલે તમે વ્યાજ રાખી રહ્યા છો.
અરે પણ શું થયું એમ તો કહો.
શું શું
શું તમારે ઝઘડા તો નતા કહેતા?
શું થયું? હા,
મોહન ઠપકો આલવા ગયો ને ત્યારે કે કે હું એમ જોડે પૈસા માંગ્યો, હું મારું ગાડું મને આ અમારા ભાઈ પૈસા આલી જ નહીં આલતા. એ જોવું તો કે પૈસા આલજે, હું પગે પડી પગે પડી હવે.
એટલે હું તો એવો નહીં તમારે જેવો પૈસા ના આલું દુઃખમાં.
હા તો તમે તમે વ્યાર રાખીને બેસી રહ્યા, નહીં રાખતા એવું કશું.
અલ્યા હવે ભૂલ થઈ ગઈ આગેવાન.
તાણી
તો ભૂલ તો બધી થાય, બધાને થાય, પણ જો તમારે સ્વીકારવી પડે ભૂલ. તમે આ સ્વીકારી લીધી એટલે સારું કહેવાય એટલું.
હા, તારે તો હું તો આ દાદાજી તમે મેલ્યા તઈ ઓન પૈસા ના આલ્યા, માર નામ લીધું એટલે.
અલ્યા પણ મા- મારમાં વેર હતું એટલે.
એટલે મી વ્યાર તો કદી ના રખાય, ભય ઉપર તો વ્યાર કદી ના રખાય.
એટલે વ્યાજ ના રખાય
હા, ભયો પર વેર રખાય.
હવે નહીં રાખો બસ વેર.
તાણી.
એટલે જો આજથી તમે જો કદી આજ ભાઈએ પર વ્યાર રાખશો, કદી કરશો તમારે કદી તમારે ખજા તમારે મજા રાખો ને એટલું. હેડો
બરાબર.
હેડો હેડો.
મને માફ કરી દો.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર, હા.